એમાં ઇન્વર્ટ કરવા.
મારે આ તકે આ વાત એટલે વાત કરું છું. જિલ્લામાં જો એટલે સોપારી દરિયા કિનારે સોપારી મરી અને
આ જે લોકસુનાવણીનો જે કાર્યક્રમ હતો તેમાં લોકસુનાવણી પહેલાં અ, પાંચ લેખિત રજૂઆતો મળેલી હતી, જે અ, ઈમેલ દ્વારા અથવા તો પત્ર દ્વારા લેખિત રજૂઆત મળેલી હતી. એ તમામ લેખિત રજૂઆતો તથા તેના પ્રત્યુત્તર કંપની પાસેથી મેળવી તેનો મિનિટ્સમાં સમાવેશ કરવામાં આવશે. અ, લોકસુનાવણી દરમિયાન અ, લગભગ એકાવન લોકોએ લોકસુનાવણીની તરફે તથા વિરોધમાં અ, બહુ સારી રીતે રજૂઆતો કરી છે. આ તમામ રજૂઆતોને મિનિટાઇઝ કરવામાં આવશે, અ, કંપની દ્વારા તેના પ્રત્યુત્તર લેવામાં આવશે અને આ તમામ કામગીરીની જે મિનિટ્સ છે એ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણની બોર્ડની વેબસાઇટ ઉપર પણ પ્રસિદ્ધ કરવામાં આવશે અને એને સંલગ્ન ઓથોરિટીને અ, વિડીયો સીડી સાથે અ, આગળની કાર્યવાહી મંજૂરી માટે મોકલવામાં આવશે. આભાર. એશિયાટિક સિંહો માટે આપે જે ધ્યાન દોર્યું એ બાબતે કંપની દ્વારા જે ઈઆઈએ રિપોર્ટ બનાવવામાં આવ્યો છે, એ ઈઆઈએ રિપોર્ટમાં એ લોકોની જે દસ કિલોમીટરની રેડિયસ જે કહેવાય, એ દસ કિલોમીટરની રેડિયસમાં કોઈ મરીન નેશનલ પાર્ક કે સેન્ચુરી અથવા તો એ પ્રમાણેની કોઈ નથી આવેલું, એ પ્રમાણેની રજૂઆત છે. તેમ છતાંય આપે જે ધ્યાન દોર્યું છે એ બાબતે કંપની પાસેથી પૂરતી અ, માહિતી મેળવી અને તેનો મિનિટ્સમાં સમાવેશ કરવામાં આવશે.
કરું. તમે જે સર્ટિફાઈડ થયેલી નારિયેળી યા તો તમે આમની નર્સરીના માટે કામ કરાવડાવો અને જો એ નારિયેળી આ વિસ્તારને આપશો તો આથી એક રિલાયન્સમાં એક આંબાવાડિયું છે, એમણે તૈયાર કર્યું છે ને આધુનિક રીતે. એ વખતે હું પહેલી વખત.
માંગણીવાળો વિસ્તાર અને જે અંબુજા કંપનીનું જે સંચાલન અત્યારે કરાવે છે સંજય વશિષ્ઠ સાહેબ, કે આ વિસ્તારના લોકોએ ઘણી માંગણી. વિસ્તાર કોર ઝોન છે કે જેમાં માત્ર શિયાળા પૂરતી જ પિયત કરે છે અહીંના ખેડૂતો, પછી પાણીની એમને પણ ખાસ એમની પાસેથી જે માર્ગદર્શન સાહેબ મળશે આ વિસ્તારને કે એ વાયુસેનાના લીડર છે.
હવે જે છે એ લેખિત રજૂઆતો આપી દેજો.
છે. બપોર પછીનું સેશન છે બીજું, જમ્યા પછીનું, એ સેશનમાં એને રજૂઆત કરજો ભાઈ.
પ્રદૂષણ બોર્ડના અધિકારીશ્રીએ આપણને જણાવ્યું એ પ્રમાણે પહેલાં તો હું ખાસ શરૂઆતમાં.